જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે બળદ છે તે પેથાભાઈ લાખાભાઈના છે. તેમને આ વીડિયો શોખથી મોકલેલ છે. જો મિત્રો, આવા જ વીડિયો બનાવીને તમારે પણ તમારા બળદના વીડિયો યુટ્યુબમાં વેચવા અથવા શોખથી યુટ્યુબમાં મૂકવા હોય તો વિડીયોમાં જ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાંથી તમે અમને વીડિયો મોકલી શકો છો. અને વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા નવા નવા વીડિયો તમને દરરોજ જોવા મળે. ઓકે મિત્રો, જય માતાજી.
હે કાંઠે તે કાન ઘોડા ખેલવે હોજી રે. હે કાંઠે તે કાન ઘોડા ખેલવે હોજી રે. હે કાના મને ઘડું નો ચડાય મણારા, કલંગી વાળો રે કાન, હે કાન મારો ગુણો. કાન મને ઘડું નો ચડાય મણારા, કલંગી વાળો રે કાન, હે કાન મારો ગુણો. હે આરે દાન માંગે કાનુડો દાન માંગે, આરે દાન માંગે કાનુડો દાન માંગે, આરે એની મોરલી માં વેણુ નાદ વાગે, કાનુડો દાન માંગે, આરે એની મોરલી માં વેણુ નાદ વાગે, કાનુડો દાન.